નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, Vadodara માં જે પૂરની પરિસ્થિતિ સર્જાય ને ત્યારબાદ દરેક જગ્યાએ મીડિયાએ પહોંચવાનો પ્રયત્ન કર્યો. જ્યાં દર્શક મિત્રો વાત કરીએ તો કેટલાય વિસ્તારોમાં Media પહોંચી નથી શકી, પરંતુ જેટલી પણ જગ્યાએ Media પહોંચીને તમામ લોકોને દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી, પરંતુ કેટલીક જગ્યાએ એવું પણ બન્યું કે ધારાસભ્યોના નામ આવ્યા, નગરસેવકોના નામ આવ્યા, પરંતુ એ નગરસેવકો હોય કે પછી ધારાસભ્યો, એ લોકોના પેટમાં ખૂંચ્યું નહીં. ત્યારે આજે સમગ્ર મામલો આજે ડીસીબી પોલીસ સ્ટેશને પહોંચ્યો છે અને સમગ્ર મામલાને લઈને વિપક્ષી નેતા હોય કે પછી કોંગ્રેસના પ્રમુખ ઋત્વિજ જોશીને તમામ લોકો અહીંયા પહોંચ્યા છે, તેમની સાથે પણ વાત કરીશું. પરંતુ હવે તાનાશાહી એટલી બધી વધી ગઈ છે કે ફરિયાદ સુધી નોંધવા પર મજબૂર બનાવવા આવ્યા છે અને જે પ્રકારે ફરિયાદ પણ નોંધાઈ છે, જે વ્યક્તિ બોલ્યો હતો કે સોશિયલ મીડિયાના માધ્યમથી કે ધારાસભ્યો હોય કે પછી કોઈ પણ હોય તેમની વિરુદ્ધ બોલ્યા હતા. ઋત્વિજભાઈ, શું કહેશો? આજે ડીસીબી પોલીસ સ્ટેશન આજે આ એક દિવસ નથી, અગાઉ પણ આ જ રીતે અહીંનું વર્તન થાય છે. માનો છો કે આપણે બધા ચોર છે કે પછી લૂંટારાઓ છે કે આતંકવાદીઓ છે?
ભાજપના ઈશારાથી આ પોલીસ કામ કરી રહી છે અને ક્રાઇમ બ્રાન્ચ તો ખાસ જ્યારે પણ રાજ્યના મુખ્યમંત્રી આવવાના હોય, ગૃહમંત્રી આવવાના હોય, ત્યારે એ કોંગ્રેસ પ્રમુખ તરીકે જાણે અમે ગુનેગાર હોઈએ એવી રીતે વર્તણૂક કરવામાં આવે છે. અમારી ગાડીની પાછળ અમારી પર વોચ રાખવામાં આવે અને આજે કોઈ સામાન્ય નાગરિક નંબર પ્લેટ વગરની ગાડી અને બ્લેક કાચવાળી ગાડી લઈને ફરે તો એને પર તમે એને મેમો આપો, એને દંડ ફટકારો, એની પર કેસ કરો. અને મારી પાસે પુરાવા છે, વિડીયોના, ફરિયાદ આપી છે, આજ સુધી ફરિયાદ નથી થઈ. મારી પાછળ કોંગ્રેસ ઓફિસથી નીકળ્યું ત્યારથી લઈને બ્લેક કાચવાળી ગાડી, નંબર પ્લેટ વગરની ગાડી, અને જાણે આપણને તો શંકા જાય કે શું આપણા જીવને જોખમ છે, કારણ કે જ્યારે અને વિડીયોમાં જ્યારે કાચ ખોલાવડાવ તો ખબર પડી કે તો ક્રાઇમ બ્રાન્ચ વાળા જ હતા. અને જે લોકો અમારો પીછો કરે, કારણ કે અમારો પીછો કર્યો એટલે એને શાબાશી આપે Gujarat સરકાર, એને પ્રમોશન આપે, એને પીએસઆઈ બનાવી દે. વિચાર કરો કે કોંગ્રેસના પ્રમુખ પર વોચ રાખો એટલે તમને પ્રમોશન, આ તો આ લોકોની માનસિકતા છે. એટલે ચોક્કસ આ પોલીસ ભાજપનો હાથો બનીને કામ કરી રહી છે. જે જન આક્રોશ છે એ જન આક્રોશ એટલા માટે છે કે ભાજપના નેતાઓના પાપે Vadodara શહેર પાણીમાં ડૂબ્યું. એ સત્ય હકીકત છે, જગ જાહેર છે અને આખા ગામમાં, આખા Vadodara ની પ્રજા બધા આ વાત બોલે છે Media સમક્ષ. તો જે જન આક્રોશ નીકળ્યો, કારણ કે એના ઘરમાં એનું નાનું છોકરું, એને બિચારાને પીવાનું પાણી નહોતું, દૂધની વાત તો દૂર, પીવાનું પાણી નહોતું, તો એનો આક્રોશ નીકળવો વ્યાજબી હતો. તો જે જન આક્રોશ કાઢ્યો, જે લોકો મીડિયામાં બોલ્યા, તો તમે બધાને પકડશો અને એ રીતે એમાં પકડીને લાયા છે. વાત એવી છે કે કાયદો જે છે 7 વર્ષની નીચેની સજા હોય તો જે તે પોલીસ સ્ટેશનમાંથી જામીન હોય છે. તે છતાં આ લોકો એમને એવું કહે છે કે ભાઈ કોર્ટમાંથી રજૂ કરીશું. એટલે વાત એવી છે કે Vadodara શહેરમાં આ જે પૂર આવ્યું છે એ પૂરથી ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ખબર પડી ગઈ, કારણ કે ગૃહમંત્રીને ભગાડ્યા, એમના એમએલએને ભગાડ્યા, મુખ્યમંત્રીની વાત કોઈ સાંભળવા તૈયાર નથી, ભાજપના નેતાઓ લાલચ આપે તો પબ્લિક લાલચ લેવા તૈયાર નથી. એટલે બીજેપીના નેતાઓને ખબર પડી ગઈ કે ખુરશી ખતરામાં છે અને માટે આજે જે જન આક્રોશ છે એની પર કેસ, એટલે ડરનો માહોલ, ભયનો માહોલ કે કોઈએ બોલવાનું નહીં, ખબરદાર. પણ એવું નહીં ચાલે. વિરોધ પક્ષ છે ભાઈ, બોલીશું અને પ્રજા જાગૃત થઈ ગઈ છે. અને તમે જે આજે કૃત્ય કર્યું છે એ માટે અમે આવતીકાલે ગાંધીનગર ધરણા પર બેસીશું, કારણ કે અમે તો મહાત્મા ગાંધીના રસ્તે ચાલીએ. કારણ કે અંગ્રેજો હતા, અંગ્રેજોને કોને ભગાડ્યા હતા? મહાત્મા ગાંધીએ ભગાડ્યા હતા. આ બીજી આઝાદીની લડાઈ છે અને આ બીજી આઝાદીની લડાઈ અમે ગાંધીજીના માર્ગે લડી રહ્યા છીએ.
સવાલ એ છે કે માત્ર એ વ્યક્તિની ભૂલ એટલી હતી કે Media સમક્ષ બોલ્યો, કેમ બોલવાનો કોઈનો અધિકાર નથી?
હું એ જ કહું છું કે જે સંવિધાને બધાને લોકશાહીમાં સંવિધાને જે અધિકાર આપ્યો છે, બોલવાનો અધિકાર, ફ્રીડમ ઓફ સ્પીચ, એક અભિવ્યક્તિની આઝાદી જે છે એ સ્વતંત્ર છે. આ દેશમાં લોકશાહી છે, બોલી શકે છે બધા. અને તમે જે મીડિયાએ બતાવ્યું એ મીડિયાને પણ તમે અંદર બોલાવો છો. એટલે લોકશાહીની ચોથી જાગીર જે Media છે, મીડિયાને પણ તમે સવાલ કરો છો. વિચાર કરો કે આ લોકોને સત્તાનો નશોનો અભિમાન એટલો છે કે લોકશાહીની ચોથી જાગીર નથી છોડતા, વિરોધ પક્ષ નથી છોડતા. અને જે પ્રજાએ એમને ચૂંટાઈને મોકલ્યા, જે Vadodara ની પ્રજાએ આ લોકોને ખોબે ખોબા ભરીને વોટ આપ્યા, તમારા ભાજપના કોર્પોરેટરોને બનાયા, મેજોરિટી આપી, મેયરને બનાયા, એમના મુખ્યમંત્રીને બનાયા, પ્રધાનમંત્રીને બનાયા. અને પ્રધાનમંત્રી તો Vadodara થી ચૂંટણી જીતેલા. આ Vadodara ની જનતાએ પ્રધાનમંત્રીને ખોબે ખોબારીને વોટ આપ્યા અને પ્રધાનમંત્રીના નામે આ Vadodara ની જનતા આજે પણ વોટ આપ્યા. તો આના માટે આપેલા કે તમે Vadodara ને પાણીમાં ડૂબાડશો, અને જ્યારે પાણીમાં ડૂબ્યા તો પ્રજા તો બોલશે, પ્રજાનો જન આક્રોશ છે. તો તમે કેટલા લોકોને જેલમાં નાખશો? અમે બોલીએ છીએ, અમને પણ જેલમાં નાખો, અમે જેલમાં જવા તૈયાર છે. પણ લોકશાહી છે, વિરોધ પક્ષ છે, અમે લડીશું, આંદોલન કરીશું. અત્યારે પણ અમે ક્રાઇમ બ્રાન્ચની બહાર ઊભા છે, અમે અંદર પણ જઈને રજૂઆત કરીને આવ્યા, પણ એ લોકો છોડવાની ના પાડે છે, માટે અમે અહીંયા ઊભા છે.
એટલે એક ધારાસભ્ય એવું કહો છો, એક ધારાસભ્ય એવું કહી દે કે ભાઈ આને પૂરી રાખો એટલે પૂરી રાખવાનો.
એટલે હું એ જ કહું છું કે Vadodara શહેરમાં પોલીસ શું કામ ભાજપનો હાથો બનીને કામ કરી રહી છે? આજે જે ધારાસભ્ય છે એના વિસ્તારમાં શું કામ કર્યા? આજે હરણી વિસ્તારમાં એક એક માળ પાણીમાં હતા, ત્યારે કેમ ના ગયા? અને તમે ફૂડ પેકેટ આપવા તમારા ખાલી બીજેપીના કાર્યકર્તાઓના ઘરે ગયા, પબ્લિકની સામે કેમ ના ગયા? આ બીજેપીના કોઈ કોર્પોરેટર દેખાય નથી, 3 દિવસે પૂર આવ્યું, કોઈ ધારાસભ્ય દેખાય નથી. અને એમએલએ જ્યાં જ્યાં ગયા પબ્લિકે ભગાડ્યા છે. કેમ ભગાડ્યા? કારણ કે તમે વિચાર કરો, તમને તો વોટ આપેલા, ખોબે ખોબેરીને વોટ આપે, તમે જીત્યા, તો જીત્યા પછી તમે સત્તાનો નશો આવી ગયો, અભિમાન આવી ગયું, તમે પ્રજાને સાઈડ પર કરી દીધી, પ્રજાના કામ ના કર્યા. આ Vadodara ની પ્રજાએ 2005માં પૂર જોયું, 2007માં જોયું, 2019માં જોયું, હમણાં જુલાઈમાં પણ એને ગયું અને આ બીજું પૂર આવ્યું મહિનામાં. એટલે વિચાર કરો કે આ તો હદ થઈ ગઈ. અને આ લોકોને જે અભિમાન ચડ્યું છે ને, સત્તાનો નશો, કે અમે ધારીશું એને જેલમાં નાખીશું, અમે ધારીશું એને પકડી લઈશું, નહીં થવા દઈએ ભાઈ. આંદોલન કરીશું, ધરણા પર બેસીશું, ઉપવાસ કરીશું, લડીશું તમારી સામે. તો Gujarat માં અને Vadodara માં આ દેશ કરતા અલગ કાયદા છે? જે લોકશાહી, જે સંવિધાન આ ભારત દેશે આપ્યું છે, એ સંવિધાન કરતા Vadodara માં અલગ કાયદા કાનૂન છે? કે ક્રાઇમ બ્રાન્ચ પાસે બીજો કોઈ કામ નથી? Vadodara માં ખુલ્લેઆમ ક્રાઇમ થાય છે. જાઓ તમે જુગારના અડ્ડા બંધ કરાવો, તમે ડ્રગ્સના અડ્ડા બંધ કરાવો, આ દારૂ ખુલ્લેઆમ વેચાય છે, ત્યાં કેમ નથી હતી? પણ ભાજપના નેતાના ફોન આવી ગયા, એને પકડી લો, એને પકડી લેવાનો.
અને ક્રાઇમ બ્રાન્ચ અમારી પાસે ફરશે, અમારી વોચ રાખશે.
ઋત્વિકભાઈ, રોકવા માંગીશ. ગઈકાલે ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી બોલ્યા કે મીડિયાની જે વાતો છે એ પોઝિટિવ લેવાની, તો આ તો નેગેટિવ લેવ છે, તો કઈથી આ ધારાસભ્ય કહેવાય?
અરે પણ એમના મુખ્યમંત્રીનું આ લોકો સાંભળતા જ નથી. એ રાજ્યના મુખ્યમંત્રી એવું બોલીને ગયા કે Vadodara કેમ પાછળ રહી ગયું, સુરત અને અમદાવાદની કમ્પેરિઝનમાં Vadodara કેમ પાછળ રહી ગયું? મુખ્યમંત્રીને ખબર છે કે તમારા નેતાઓના ભ્રષ્ટાચારને કારણે પાછળ રહી ગયું. તમારા ટેકનોક્રેટ મેયરો જેને ભ્રષ્ટાચારની હદ વટાડી હતી, એ ટેકનોક્રેટ મેયરોએ આ Vadodara ને ડૂબાડ્યું. અરે અસલી ટેકનોક્રેટ તો મહારાજા સયાજીરાવ ગાયકવાડ હતા. આ તમારા તો બની બેઠેલા ટેકનોક્રેટ એમએસ યુનિવર્સિટીમાં 10 બાય 10ના રૂમમાં રહેતા અમે જોયેલા છે. રાતોરાત કરોડપતિ. કયો અલાદીનનો ચિરાગ આવી ગયો, કયો જાદુઈ ચિરાગ આવી ગયો, કેટલા કરોડપતિ થઈ ગયા. કોઈ ટેકનોક્રેટ નથી. Vadodara ને પાણીમાં ડૂબાડ્યું છે. અને કોઈ બોલે તો એને જેલમાં નાખી દેવાના, કોઈ બોલે તો ક્રાઇમ બ્રાન્ચની ગાડી ફરાવવાની. અમારા જાનને ખતરો છે, અમે કહીએ છીએ. પોલીસ કમિશને લેખિતમાં આપ્યું છે, આપો તમે અમને Z+ security. અમને તમારા ક્રાઇમ બ્રાન્ચથી ખતરો છે, અમને ભાજપના નેતાઓથી ખતરો છે, એ ગમે ત્યારે અમને ધમકીઓ પણ મળશે. તો ક્રાઇમ બ્રાન્ચ શું કરશે, કાયદો શું કરશે? એટલે અમારે પ્રજા માટે બોલવાનું નહીં, પણ અમે નથી ગભરાતા ભાઈ. મહાત્મા ગાંધીએ છાતી પર ગોળીઓ ખાધી હતી અને અમે તૈયાર છે, લડી લઈશું પ્રજા માટે, પણ આ સહન નહીં કરીએ. આ બાબતે કોંગ્રેસ આંદોલન કરશે.
બિલકુલ કોંગ્રેસ આંદોલન કરશે. એક ધારાસભ્ય એ આજ જેટલી વાત હતી કે એક વિડીયોમાં ધારાસભ્ય વિશે વાતચીત કરીને વાતચીતમાં એટલે બધી અંશે વધારી દીધી કે ડીસીબી ક્રાઇમ પોલીસ સ્ટેશન આવવું પડ્યું. આ Vadodara ની આ રાજકારણની નીતિ એટલી હદે વધી ગઈ છે કે ન પૂછો વાત, મીડિયાને પણ અંદર આવવા નથી દેતી તેવી વાત છે. દર્શક મિત્રો, આ સત્તાનો નશો છે. રાજા રામને પણ, રાવણને પણ અહંકાર હતો ને એ અહંકાર રામે મિટાવી દીધો. દર્શક મિત્રો, સ્વેજલ વ્યાસ છે. સ્વેજલભાઈ, શું કહેશો, જે પ્રકારે આખે આખું આ વિડીયો બહાર આવ્યો, સોશિયલ Media પર ચાલ્યો, ત્યારબાદ ધારાસભ્યે આ ફરિયાદ કરી અને જે વ્યક્તિ બોલ્યા છે તેને બેસાડી દેવામાં આવ્યા, શું માનો છો?
Vadodara શહેરમાં એક રીતે પોલીસની તાકાત બતાવવા માટે અગાઉ જ પહેલેથી ભારતીય જનતા પાર્ટીએ હોમ મિનિસ્ટરને Vadodara માં મોકલ્યા. હોમ મિનિસ્ટર Vadodara માં આવ્યા પછી પણ દરેક ક્ષેત્રે દરેક લોકો જે કંઈ લોકો બોલી રહ્યા છે, પોતાનો આક્રોશ કરી રહ્યા છે. મને એવું હતું પહેલી ફરિયાદ મારા પર થશે, કારણ કે મેં તો મારવાની ધમકી આપી હતી, મેં તો તાટિયા તોડી નાખવાની ધમકી આપી હતી, મેં તો આ જ નેતાઓને આપી હતી, તો મારા પર ના થઈ. અને બિચારા એક સામાન્ય વ્યક્તિ, સોસાયટીનો નાગરિક, જે વોટ, જે વેરા ભરે છે, જે ટેક્સ ભરે છે, જે પોતાના છોકરાઓ ભૂખ્યા રહ્યા, પોતાના મા બાપ પાણીમાં ડૂબેલા રહ્યા, પોતાના ઘરવાળાને 3 દિવસ અન્નનો દાણો નહીં મળ્યો, એ નાગરિક જ્યારે આટલો બધો ટેક્સ ભરે છે અને એને જે રીતનું હેરાનગતિ થાય, એને જે રીતના દબાવવામાં આવે, એ બિચારે પોતાની વ્યથા વ્યક્ત કરી તો એના પર ફરિયાદ, એના પર ફરિયાદ. એટલે આ કોઈ એક વ્યક્તિ પર ફરિયાદ નથી, આ Vadodara શહેરના તમામ લોકો પર ફરિયાદ છે. તમે લોકોએ વોટ આપ્યા છે, જે ભાજપને ખૂબે ખૂબ વોટ આપ્યા છે એના પર ફરિયાદ છે. આ તમારી અવાજ તો, આપણી અવાજ તો એ સાંભળવા તૈયાર નથી, આપણી મદદે આવવા તૈયાર નથી. હું જાતે જ અહીંયા હતો, સર્કિટ હાઉસની એસી ઓપીમાં બેસીને ચા પાણી નાસ્તો કરતા હતા આ લોકો, અને Vadodara શહેર ટીપુ પાણી માટે તરસતું હતું.
આ બોટો પડી રહી કાઢી નાખોની માટે. તો આ હતું. અને આના માટે અત્યારે બોલવા માટે ફરિયાદ કરી દીધી. Vadodara શહેર આ સાખીને લે, આખું Vadodara આના માટે છે. અને સાથે Media પર એક્શન લો છો. જે Media હકીકત બતાવી છે, જે Media આ અધિકારીઓ, આ નેતાઓ ઘરમાં બેસીને, એસીમાં બેસીને શાંતિથી જે સમાચાર જોતા હતા, એ સમાચાર બતાવનારા, એ હું મનીષાબેનને કહું છું, હું તમામ ધારાસભ્યને કહું છું, હું તમામ લોકોને કહું છું કે તમે ભાજપના ખેસ પહેરીને અત્યારે શહેરોમાં નીકળો છો ને, ત્યારે આ Media કેમેરા લઈને એ ગલીઓમાં સંકટમાં હતી, લોકોની મદદ કરતી હતી. જાતે મીડિયાના રિપોર્ટરો ફસાઈ ગયેલા, જાતે મીડિયાના રિપોર્ટર પોતાનો બચાવ કરતા હતા. એવા સંજોગોમાં જ્યારે તમે Media પર પણ આવી રીતે એક્શન લો છો, મીડિયાને પણ અંદર નહીં આવવા દેતા, તમે શું કરવા માંગો છો એ જ ખબર નથી પડતી. Vadodara શહેરના લોકોએ જાગવું પડશે, આની માટે અવાજ ઉઠાવવો પડશે અને દરેક લોકોએ ભેગા થવું પડશે. આ કોઈ એકલાની લડાઈ નથી, આખા શહેરની લડાઈ છે. નાત જાત અમે બોલે તો એવું કે રાજકીય છે, બીજા કોઈ સામાજિક લોકો બોલે એટલે રાજકીય છે. આ શહેરનો નાગરિક બિચારો બોલે તો એના પર કેસ કરી દીધો. આ સહન નહીં થાય. આખું શહેર લડવા તૈયાર છે, આખું શહેર જેલ જવા પણ હવે તૈયાર છે. આ લોકો સામે ડૂબે ડૂબે લડવાના તૈયારમાં જ.
તેજલભાઈ, પોલીસને હાથો બનાવી રહ્યા છે. પોલીસ જ્યારે આ પૂરની પરિસ્થિતિ હતી દેવદૂત બન્યા છે. આજે આપણે પોલીસને સલામ કરી છે, પરંતુ આજે પોલીસને આગળ કરે છે. કેમ આવું કરે છે આ લોકો?
સૌથી પહેલાં પહેલા કે આ લોકો ભાજપ પહેલા એવું હતું કે પોલીસને આગળ કરતી હતી, આજે કોઈક મહિલાના નામ પર ફરિયાદ કરાઈ છે, હવે મહિલાઓને પણ આગળ કરી રહ્યા છે. કાલે ઉઠીને મારા પર પણ બે ચાર ભાજપની મહિલાઓ ફરિયાદ કરે તો ચિંતા ના કરતા, કારણ કે હવે એમનો ઉપયોગ આ લોકો કરવા લાગ્યા છે. અને પોલીસ ના હોત તો અડધું શહેર ડૂબી ગયું હોત. Vadodara શહેર પોલીસ કમિશનરનો તો અમે જાહેરમાં આભાર માનીએ, એક એક કામ કરતા પોલીસ ડિપાર્ટમેન્ટના પરિવારનો પણ અમે આભાર માનીએ કે તમે તમારા ઘરવાળાને જ્યારે બહાર મોકલ્યા હતા ત્યારે અમે લોકોને અમારા પરિવાર હેમખેમ હતા. તો એ પોલીસ પર જ્યારે ગર્વની વાત છે ત્યારે પોલીસને પણ હવે પોલીસને જનતાને અંદર અંદર ભીડાવે છે. અમે પણ હવે તૈયાર છે, Vadodara શહેર આખું ફરિયાદ કરીએ. અમે પોલીસને કહીએ છીએ કે એ ફરિયાદના આધાર પર આ નેતાઓ પર ફરી એક્શન લો અને નેતાઓ પર વિરુદ્ધ કાયદેસરની એક કાયદાકીય રીતે એમને જેલમાં નાખો. આ લોકોને તારે ખબર પડશે કે નિષ્ક્રિય એ લોકો છે, નપટ એ લોકો છે અને એમના કારણે કંઈક ને કંઈક શહેરને ભોગવવું પડ્યું, આખું ડૂબી જવું પડ્યું છે અને તમામ લોકોને થયું. તો આની માટે પબ્લિકે હવે જાગૃત થવું પડશે. આનાથી વધારે કેટલા ખરાબ દિવસો, આ પેલું કોરિયામાં આટલા ખરાબ નહીં, પેલો જિંગપુંગ તઈથી લાગે છે, એ સુરતથી અહીંયા આવ્યો છે. અહીંયા આવીને જે હોમ મિનિસ્ટર સાહેબને અમે કહીએ છીએ, તમે અહીંયા આવીને જે આ પોલીસની એ કરી રહ્યા છો સાહેબ, બહુ જ ખોટી વાત છે. પોલીસ તમારી ખડે પગે ઊભી રહી હતી, શહેર આખું એમને વંદન કરે છે, પરંતુ આજે એ જ પોલીસ એ જ શહેરના નાગરિકોને આવી રીતે અંદર નાખશે તો એ સહન નહીં થાય શહેર. અમે લડવાઈ તે આખું શહેર ભેગું થશે. ભાજપના લોકો આવે, આ ખોટી વસ્તુ છે. ભાજપના લોકોએ વિરોધ કરવો જોઈએ, ભાજપના લોકોએ કહેવું જોઈએ કે અમે પાર્ટીના વોટ લેવા ગલીઓમાં જઈએ છીએ, સંગઠન પેજ પ્રમુખ બનાવીએ છીએ અને તમે એ જ લોકોને જેલમાં નાખો છો, એ તદ્દન ખોટી વાત છે. દરેક લોકોએ જાગૃત થવું પડશે, ખોટા સામે અવાજ ઉઠાવવો પડશે. તમને બહુ બધો કાઢી મૂકશે, પણ એક વર્ષ પછી પાછું કોર્પોરેશન ઇલેક્શન આવે, તમે લોકો જ લડજો, તમે લોકો જ જીતજો, પણ સરકારમાં સારા લોકો આવો, જે નકામા લોકો છે એમને હવે હટાવવાનો ટાઈમ આવી ગયો છે.
બિલકુલ, સરકારમાં બેઠેલા નકામા લોકો છે તેને હટાવવાનો ટાઈમ છે. શું માનો છો આ રીતનું આટલી તાનાશાહી?
જય સિયારામ, જય ભારત. હું જનાર્દન મહેતા, સામાજિક કાર્યકર્તા, હરણીથી. ઘણું જાનમાલનું નુકસાન થયું છે અને બહુ જ ખરાબ હાલત હજુ બી છે. હજુ બી અમે બહાર નથી નીકળી શક્યા. પહેલાં તો વોર્નિંગ નહીં આપી એ સરકારનો વાંક. સાયરન બી વાગતા હતા, હવે નથી વાગતા. અંગ્રેજોના ટાઈમમાં વાગતા હતા. તંત્ર સંપૂર્ણપણે ફેલ છે અને લોકોનો રોષ જે નીકળે છે એ બહુ જ સ્વાભાવિક છે. લોકોનો જે રોષ છે બહુ જ સ્વાભાવિક છે. આ બહુ જોરથી બોલે. લોકોનો જે રોષ છે બહુ જ સ્વાભાવિક છે. You have to accept it. તમારે પોતે માફી માગવી જોઈએ ભાજપના પદાધિકારીઓએ. એની જગ્યાએ આ લોકોએ તો આ તાનાશાહી, સરમુખત્યારશાહીનું જે તમે કહો છો એ રીતે અંદર નાખી દીધો. માત્ર એવું કીધું કે ઘરમાં બેસી રહેજો ધારાસભ્યને, કારણ કે ઘરમાં બેસી રહે છે પણ ખરા આવી સમયે, તો પછી એ કેમ ના રોષ રાખે? તમે આ જે કર્યું છે ખોટું કર્યું, તમે માફી માંગો. અને હું ભાજપને કહીશ, સેન્ટરને પણ, કેન્દ્રને પણ, કે તમારું અહીંયા જે બી ટોપના નેતાઓ છે બધાને બદલો ને પ્રામાણિક લોકોને મૂકો. ભ્રષ્ટાચારમાં વીએમસી એ ખતમ કરી નાખ્યું છે અને બહુ જ ખરાબ હાલત છે. અમે બહુ જ નારાજ છીએ ભાજપથી, કારણ કે અમે વોટ આપીએ છીએ, અમને હક છે તમને સવાલ કરવાનો, તમારા ઉપર ગુસ્સો કરવાનો. અમે તમને ચૂંટીએ છીએ, તમારા લીધે અમે નથી, અમારા લીધે તમે છો, યાદ રાખજો.
ખૂબ સારી વાત કરી છે વડીલે કે જે પ્રકારે અમારા લીધે એ વ્યક્તિ છે, ધારાસભ્ય હોય કે પછી નગરસેવક, પરંતુ આજે એટલી હદે હદ વર્તી ગઈ છે કે લોકોએ અત્યારે પોલીસ સ્ટેશને આવવું પડ્યું છે. આપ જુઓ કે જ્યાં જુઓ ત્યાં પરિસ્થિતિ. આપણી સાથે જગદેવ પરમાર છે, એડવોકેટ છે, ધારાશાસ્ત્રી છે, સિનિયર, તેમની સાથે વાત કરી. જગદેવભાઈ, શું કહેશો? આખો કેસ તમે જોયો છે, કઈ રીતે છે ફરિયાદ શું નોંધાઈ છે, શું હવે થઈ શકે?
જે વ્યક્તિ સામે જે વ્યક્તિને તકલીફ પડે એ વ્યક્તિએ ફરિયાદ કરવા આવવું જોઈએ. મનીષાબેન ફરિયાદ કરે કે નહીં આવતા? તો મનીષાબેન પબ્લિક અહીં આવે તો બધા ઘેરી લે. આ ફરિયાદ તદ્દન ખોટી છે, ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આવી ફરિયાદો ખોટી ફરિયાદો છે, ફરિયાદ દાખલ ના કરવી જોઈએ. પબ્લિકમાં બહુ જન આક્રોશ છે. એ જન આક્રોશ કાલે 1000 કાર્યકર્તાઓ પોલીસે ડીસીબી કાલે ફરિયાદ આપવાના છે.
જે રીતે જે વ્યક્તિ બોલ્યો છે, ચલો જે બી એક્શન કરી છે, માને કે આપણે ચલો એની ભૂલ બી હશે, પરંતુ આ એટલે આ અંશે આ માફી પર માફી પત્ર લગાવીને છૂટી બી શકે છે ને?
માફી સારી હોય, માફી સારી ભાઈ, વોટ આપે છે, તમારે કામ કરવું જોઈએ. તમારે આ મનીષાબેન વકીલ એક પણ દિવસ બહાર નહીં નીકળ્યા, બરાબર? માફી સારી હોય. મારી તકલીફ હોય, હું કહું કાલે બે થપ્પડ મારી બી કહો ને, બોલો કે તું કામ કરતી નથી. ભાઈ, જે નેતા કામ ના કરે એ નેતાની આવી હાલત થશે. આ શરૂઆત થઈ ગઈ છે. હવે
હવે શું માનો છો? પરંતુ આટલી બધી તાનાશાહી કે જાણે ક્રાઇમ બ્રાન્ચ પર આવવાની, દરેક તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવાની અને દરેક વસ્તુ ક્રાઇમ બ્રાન્ચ, એટલે કે ક્રાઇમ બ્રાન્ચ શું, એટલે કે મોટું વહીવટદાર છે કે પછી શું માને છે?
સરકારના ઈશારે આ બધી કામગીરી થઈ રહી છે. જે તે જ્યુડિક્શનની અંદર જે તે વસ્તુઓ બનાવ બને એ ત્યાં ફરિયાદ થાય. શું કામ ક્રાઇમ બ્રાન્ચ કરવાની? આ કે દાહોદ માટેનું સાથ છે ભાઈ, બરાબર? બીજો કે પોલીસ અંદર તમને મીડિયાને બસ જવા દેતી નથી, કેટલી જો હુકમી છે. એટલે સરકાર ઉપર ત્યાં પોલીસને કહે એટલે પોલીસે કરવું પડે છે.
જે પ્રકારે સરકાર પર હવે આ જે આક્ષેપો, સરકાર હવે શું કરવા બેઠી છે એ જ ખબર નથી. બાપુ, જે પ્રકારે માત્ર એક વ્યક્તિનું જે રીતે આ બોલવું અને એની એક્શન અને એના લીધે આટલું બધું.
અરે ભાઈ, એના ઘરની પરિસ્થિતિ એને ખબર હશે. એ જેના ઘરમાં જે લોકો આજે મોટા મોટા કરોડપતિઓ હાથ જોડતા હતા, મને ગઈકાલે આંખમાં પાણી આવે ઇન્ટરવ્યુ આપતા, 4 દિવસનું બાળક, માને ધાવણ નથી હાલતું, માં રડે છે, છોકરું રડે છે, ત્યાં પાણી નથી પહોંચી શકતું કારણ કે ટ્રેક્ટરની કેપેસિટી ત્યાં જવાની, હે ત્યાં ગાડી આ લોકો ગયા નથી. અરે ગુસ્સો છે ભાઈ, આ પ્રજાના વોટે તમે નેતા બન્યા છે. હે, તમારા ઘરમાં છોકરું ગુસ્સામાં નથી ગાળ આપી દેતું, let go કરવાનું હોય. એણે ઈશારો કર્યો છે કે છે, અલા ઈશારો કર્યો, ગાડી ઠોકી દીધી, હે, અને તમે પ્રામાણિક કરો છો ગાળો. અરે તમારા નેતાઓ ખુલ્લેઆમ ગાળો બોલે છે, તારે તમારી તાકાત નથી કેસ નોંધવાની. હે, તમે રેપિસ્ટોને સાચવો છો, હે, મોટા મોટા બુટલેગરોને તમે હાચવો છો, મોટા મોટા અપરાધીઓને હાચવો છો, એ લોકોની તમારી તાકાત નથી કેસ નોંધવાની. એક સામાન્ય છોકરાને તમે અંદર પૂરીને Vadodara ની જનતાને બીવડાવવાનો પ્રયાસ કરો. ઓ ભાઈ, આ Vadodara ની જનતા છે ને, આ પ્રકાશ કોકોની ડિપોઝિટ જપ્ત કરી લીધેલી. ઠાકોરભાઈ વિઠ્ઠલભાઈ પટેલને હરાયા હતા. આ Vadodara સિટી છે. Vadodara કોઈનું નામ બનાવી શકતી હોય ને તો એનું નામ મટાડી બી શકે છે. Vadodara છે. અને Vadodara ની પ્રજાને છે ને તમે પ્રયોગશાળાના ઉંદરની જેમ વાપર્યા છે. Vadodara ને તમે પ્રયોગશાળા બનાવી દીધી છે. તમે બધું અમારું ખાઈ ગયા છે, અમારી કુદરતી સંપત્તિ તમામ તમે ખાઈ ગયા છો. અને જયારે Vadodara નું સામાન ખાવા આવ્યા છો ને, અને તે બી પોલીસને આગળ કરીને અમને દબાવવા આવ્યા છો ને, તો Vadodara દબાવનારામાંથી નથી. ગાયકવાડી નગરી છે, સુરવીરોની નગરી છે. એટલે Vadodara હવે ઇતિહાસ બદલી જશે. ફરિયાદ કઉ છું, એટલે એની ફરિયાદ પાછી લો, નહીં તો Vadodara બહાર આવશે આખું.
સવાલ એ છે કે માત્ર આ શબ્દો બોલવા જન આક્રોશ છે, એનો અધિકાર છે, વોટ કરે તો એ ટેક્સ ભરે છે, બધું જ ભરે છે, તો એને બોલવાનો અધિકાર નથી.
અલા પણ એની ફરિયાદ લખનારા કેવા? આજે તમે સાચી ફરિયાદ લખવા જાઓ, તમને 24 કલાક બેસાડી રાખશે, ફરિયાદ નહીં લે. આ પેલી જે છોકરી પર અત્યાચાર રેપ થયો હતો એની 2 દિવસે ફરિયાદ લીધી. આ પોતાની મા દીકરી ગાયબ થઈ ગયેલી, તમે સાચી ફરિયાદો લેતા નથી અને નેતાઓના પ્રેશરથી. હવે તમે રાષ્ટ્રપતિના અંદરમાં આવો, તમે Gujarat રાજ્ય સરકારના માણસો, ભારતીય જનતા પાર્ટીના નથી. એટલે પોલીસ પોતાની ફરજ સાચી સમજે અને સાચી દિશામાં તપાસ કરે. આ Vadodara ની પ્રજા પોલીસનું સન્માન કરે છે, નેતાનું નહીં. કારણ કે આ કરો આજે પૂરની અંદર છે ને પોલીસે સેવા આપી છે, કોઈ ફોટોગ્રાફી નથી કરી. કોઈ અમે તો હું મારી પાસે જે ફોટોગ્રાફી તમને બતાવું, પોલીસે કેટલાના જીવ બચાવ્યા, કેટલાને ખાવાનું આપ્યું, કેટલાને હોસ્પિટલ લઈ આવ્યા, કઈ વિડીયો, કઈ પોલીસની ફોટોગ્રાફી નથી થઈ. પણ નેતા પેલા બિસ્કુટને બોટલનું પેકેટ લઈને ગયો ને તો કેમેરા સોશિયલ મીડિયામાં ચાલે. એટલે પોલીસને કહેવા માંગુ છું કે તમે રક્ષક છો પ્રજાના, ભારતીય જનતા પાર્ટીના તમે ગુલામ નથી. તમે થઈ છે એને વોર્નિંગ આપી દો, માફી પત્ર લખાઈને કોઈ એફઆઈઆર કરવાની જરૂર નથી અને પ્રજાને બીવડાવવાની જરૂર નથી. જો Vadodara ની પ્રજાની છટકીને જો આ સેવા સદન તો રદ થાય છે, કારણ કે એ રદ બદલ થઈ રહ્યું છે, ડિસ્કોલિફાઈડ જેને કહેવાય. જો એક ઝુલાકાંડની અંદર મોરબી નગરપાલિકા બરતરફ થતી હોય તો આ થવાની જ છે બરતરફ, કારણ કે જજોને બી નહીં છોડ્યા. નિવૃત્ત જજના ઘરમાં તમે ઇન્ટરવ્યુ જોયો, નિવૃત્ત જજ રડતા હતા. એટલે આ પૂર છે ને કોઈ ભાજપ, કોંગ્રેસ, હિન્દુ, મુસ્લિમ જોઈને નહીં આવ્યું, બરાબર છે. આ આપણે આપણી પાપની સજા ભોગવી છે, કારણ કે આપણે આજે મોદીજીને જોઈ જોઈને છેતરાયા ને પછી મોદીજી જોવા નહીં આવ્યા. હવે એમની બર્થડે મનાવશે આ ગુલામો, આ એમને બર્થડે મનાવશે. અને અહીં ગાડી લોકોની બર્થડે જતી રહી, લોકો બરબાદ થઈ ગયા, ત્યાં નહીં જુએ. 300-300 રૂપિયા આપવા આવે છે, એટલે એક માણસના 100 રૂપિયા. એટલે અહીં તો 100 રૂપિયાના અમારા ગરીબો માવો ખાઈ જાય છે દિવસના વિમલ ગુટકા. તમે હું છેતરવા આવો છો અમને? રાખો તમારી પાસે. પ્રજા એમને હવે બહુ ગણતરીના કલાકમાં નહીં આવશે. જો આની ફરિયાદ કેન્સલ નહીં કરે ને તો હજુ ટેલર છે, પિક્ચર હજુ બાકી.
બિલકુલ ટ્રેલર છે અને હજુ પિક્ચર પણ બાકી છે. આપ જુઓ કે ડીસીબી પોલીસ સ્ટેશનની બહાર જ અહીંયા મીડિયાને અંદર પ્રવેશ નથી આપવામાં. એટલે આ પ્રકારે તાનાશાહી. અમે પોલીસનો વિરોધ નથી કરતા, નથી કોઈનો પણ વિરોધ કરતા, પરંતુ સવાલ એ છે કે પોલીસના હાથો બનાવવામાં આવે છે. જ્યારે જુઓ ત્યારે પોલીસના હાથો બને. આ પોલીસ કે જેણે દેવદૂત બન્યા છે Vadodara શહેર માટે, અનેક લોકોને જીવ બચાવવાનો પ્રયત્ન કરે છે. આપ જુઓ કે અધિકારી અને તમામ Media કર્મીઓને પણ અંદર બેસાડી દેવામાં આવે છે. અને આપ જુઓ કે આ અધિકારીઓ હવે મોટા પાયે મોટા અધિકારીઓ અહીંયા પહોંચ્યા છે અને જે પરિસ્થિતિ સર્જાઈ છે Vadodara ની, આ પરિસ્થિતિ છે સાહેબ, Vadodara નું રાજકારણ કેટલી હદે આ ખરાબ થઈ રહ્યું છે તેનું ઉત્તમ ઉદાહરણ છે. અને આપ જુઓ જે પરિસ્થિતિ Vadodara ની સર્જાઈ છે ને આ પરિસ્થિતિ બાદ હાલ અધિકારીઓ છે, જુઓ કે મીડિયાને આ પ્રવેશ નથી આપવામાં આવી રહ્યો. Vadodara ની Gujarat ની અંદર માત્ર એક Vadodara એવું છે કે જ્યાં આ પ્રવેશ બંધી કરવામાં આવી છે. આપ જુઓ કે જ્યાં જુઓ ત્યાં આ પ્રવેશ બંધી જોવા મળી રહી છે. ચોક્કસથી કહી શકાય કે આ Vadodara ની આ પરિસ્થિતિ છે. અને આપ જુઓ કે જ્યાં આ પ્રવેશ બંધી કરવામાં આવી છે, Vadodara માટે આ એક કલંકરૂપ સાબિત થઈ રહ્યું છે. અને જુઓ કે જ્યાં જુઓ ત્યાં પરિસ્થિતિ છે કે જ્યાં જુઓ ત્યાં પોલીસ કર્મચારીઓને આજે આ પોલીસને અમારે એટલે વંદન કરવા પડે છે કે પોલીસ કર્મચારીઓ જ આખા Vadodara ને બચાવ્યું છે. પરંતુ જે પરિસ્થિતિ સર્જાય છે એ પરિસ્થિતિને લઈને સામાજિક કાર્યકર્તાઓ પણ અહીંયા પહોંચ્યા છે અને જે પરિસ્થિતિ જુઓ કે અતુલભાઈ, આ તમારા જ એરિયાનો પ્રશ્ન હતો, Media ત્યાં પહોંચ્યું હતું, મીડિયાને આજે દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે.
જે રીતના જોઈ શકો છો, પૂરની પરિસ્થિતિમાં લોકોને પાણી નથી મળ્યું, લાઇટની વ્યવસ્થા નથી, જેની ભૂલ છે એની પાસે કાર્યવાહી નથી કરતા અને જે લોકો વિરોધ કરી રહ્યા છે એને દબાવવાનો પ્રયાસ કરવામાં આવે છે. ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે હવે સત્તા પરિવર્તન થવાની તૈયારી છે અને સત્તા પરિવર્તન થશે જ. અને આ જે પણ ધારાસભ્યો કે સાંસદો કે નગરસેવકો સાંભળી લો કે હવે સત્તા પરિવર્તન નજીક છે, તમારા દસકા વિસકા બધા પતી ગયા છે, હવે સત્તા પરિવર્તન નક્કી છે. આ રીતના જો એક યુવક પર તાત્કાલિક કેસ કરે, અંદર નાખી દે, મીડિયાને પર પ્રહાર કરતા હોય તો સત્તા પરિવર્તન નક્કી છે. Vadodara શહેરની જનતા, Gujarat ની જનતા હવે જોઈ રહી છે અને નક્કી છે સત્તા પરિવર્તન. જે રીતના તમે હવે વિરોધ કરતા હતા, લોકો વિરોધ કરી રહ્યા છે. લોકોનો વિરોધ કરવાનો મતલબ એ છે કે આટલું આટલું પાણી આવ્યું તેમ છતાં કોઈ જોવા નથી આવ્યું, તો ક્યાંક ને ક્યાંક એમનો પણ આક્રોશ હોય, ગુસ્સો વ્યક્ત કરતા હોય. હવે સમજી લો 5 ન્યૂઝ થકી સત્તા પરિવર્તન નક્કી.
જે વાત છે અમે પણ માનીએ છીએ કે ચલો કોઈક અંશે વ્યક્તિની ભૂલ હશે, પરંતુ આટલે બધું તાનાશાહી સાહેબ એક વ્યક્તિના ઈશારે કે પછી સમગ્ર ભાજપનો જે નશો છે એ નશો અત્યારે એ અંશે પહોંચ્યો છે કે આખે આખું ટોળા પોલીસ કર્મચારીઓને ઉતારી દીધા છે. આ ડીસીબી પોલીસ સ્ટેશન, આ પોલીસ અમે પણ આજે પણ વંદન, ફરી એક વખત વંદન કરું છું, કારણ કે આ પોલીસ ના હોત તો અડધે મોટે ભાગનું Vadodara આજે ડૂબી ગયું, કેટલાય લોકોને જાન ગયા હોત. પરંતુ આજે પરિસ્થિતિ એવી છે કે આ પોલીસનો હાથો બન્યા છે અને પોલીસના હાથો બનીને લોકોને હેરાન પરેશાન, Vadodara ની પ્રજાને હેરાન પરેશાન થવાનો વારો આવ્યો છે. અને પ્રજા બોલે છે તો આ જેલના સળિયા બતાવવામાં આવે છે. આ છે Vadodara ની સંસ્કારી નગરીની, કદાચ સંસ્કારી નગરી નથી કહેવાતું દર્શક મિત્રો, સંસ્કારી નગરીની સામે આ રાજનીતિ જીતી છે અને સંસ્કારી નગરીના સંસ્કાર કદાચ ભૂલાઈ ગયા છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.